હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, વેકેશનમાં બાળકો જો રોજ રોજ રોટલી શાક ખાઈને કંટાળ્યા હોય તો જો આવો નાસ્તો તમે એકવાર બનાવીને ખવડાવી દેશો તો બાળકો વારંવાર આ નાસ્તો બનાવડાવશે. તો આપણે એકદમ ટેસ્ટી, તો રોટલીનો લોટ બચી ગયો હોય તો એમાંથી પણ બનાવી શકો એવા veg tacos બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. જો રોટલીનો લોટ બચી ગયો હોય તો લોટ તમારે બાંધવાની જરૂર નથી. મેં પોણો કપ જેટલો ઘઉંનો લોટ, એમાં ચપટી જેટલું મીઠું અને થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીનો જેવો લોટ હોય એવો લોટ બાંધી લઈશું અને થોડું અમથું ઘી કે તેલ ઉમેરી ખૂબ જ સારી રીતે મસળી અને લોટને આપણે ઢાંકી અને રેસ્ટ થવા દઈશું. લગભગ તમે 20 જેટલા tacos આટલા લોટમાંથી બનાવી શકશો. હવે tacos ના સ્ટફિંગ માટે એક બોલમાં અડધો કપ બાફેલી મકાઈના દાણા, એક ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરેલી. તો અહીંયા ડુંગળી તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. લગભગ 1/4 કપથી થોડી ઉપર છે. 1/4 કપથી થોડું ઉપર કેપ્સિકમ, તો એક નાનું કેપ્સિકમ મેં ચોપ કર્યું. સાથે એક ટમેટું, તો એ પણ 1/4 કપથી થોડું ઉપર થયું છે. અડધો કપ ખમણેલી કે ઝીણી ઝીણી ચોપ કરેલી કોબી. જો ડુંગળી ન ઉમેરવી હોય તો કોબીનું પ્રમાણ થોડું વધારે લેવાનું. 1 ટીસ્પૂન મીઠું, સાથે અડધી ટીસ્પૂન મરીનો પાવડર. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. લીલા મરચાં ઉમેરવા હોય તો ઉમેરી શકો, બાળકો માટે બનાવી રહી છું એટલે મેં નથી ઉમેર્યા. 1 ટીસ્પૂન ઇટાલિયન હર્બ્સ કે પિઝા સિઝનિંગ પણ ઉમેરી શકો. 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ કે તીખું તમને જોવે એ રીતે, અડધો ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી અને 2 ટીસ્પૂન જેટલો ટમાટો સોસ ઉમેરીશું. એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં 2 ચીઝ ક્યુબ, તો આ રીતે તમે મિક્સ કરીને ઉમેરશો તો વેજીટેબલમાં પણ ચીઝનો ટેસ્ટ આવશે અને એકદમ એક સરખું એવું તમારા આ tacos બનશે. તો 2 ચીઝ ક્યુબ આ રીતે ખમણીને ઉમેરી દઈશું. અહીંયા તમે મોઝરેલા ચીઝ પણ ઉમેરી શકો. આ રીતે મેં ખમણી લીધું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને બાઇન્ડિંગ માટે તો જો આ રીતે આપણે tacos ભરીશું અને આ જ રીતે આપણે એને રાખીશું તો છૂટા પડી જશે, એટલા માટે આપણે એમાં એક મોટું બટેટું બાફેલું ઉમેરી દઈશું.
અને જો જરૂર લાગે મીઠું બેલેન્સ કરવાનું તો થોડું અમથું એક ચપટી જેટલું મીઠું પણ ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું. જૈન આ રેસીપી તમે બનાવવા માગતા હોય તો તમારે કાચું કેળું બાફીને ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને સ્ટફિંગ તૈયાર છે. હવે જે આપણે લોટ બાંધીને રાખ્યો હતો એને રેસ્ટ થતાં 5-1 મિનિટ જેવું થઈ ગયું. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. તો જો બચેલો લોટ હોય તો એમાંથી પણ તમે આ tacos બનાવી શકો. તો અત્યારે મેં સ્પેશિયલ એના માટે જ બનાવ્યો છે અને એક સરખા નાના નાના લુવા, લગભગ 20 જેટલા આટલા લોટથી તમે લુવા બનાવી શકશો. અને હવે એને આપણે સૂકો રોટલીનો લોટ લગાવી દઈશું અને નાની નાની પૂરીઓ, તો પૂરીઓ કે તમે નાની નાની રોટલીઓ કહી શકો એવી આપણે આ રીતે વણી લઈશું. તમે મોટા tacos પણ બનાવી શકો. નાના નાના પ્રમાણેનું જ મેં સ્ટફિંગ બનાવ્યું છે એટલે એ રીતે મોટા બનાવશો તો સ્ટફિંગ ઓછું પણ પડશે. તો આ રીતે 4 જેટલી નાની નાની રોટલીઓ કે પૂરીઓ મેં પાતળી એવી વણી લીધી. હવે આ રીતે 4 વણાઈ જાય, બીજી 4 વણીશું ત્યાં સુધીમાં એને સાથે સાથે આ રીતે શેકી પણ લઈશું. નોનસ્ટિક તવો મેં લીધો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે આ રીતે રોટલીઓ 4 મૂકી દઈશું અને પછી તમને લાગે કે થોડા બબલ આવવા લાગ્યા એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે બીજી સાઈડ પણ એને બબલ આવે ત્યાં સુધી શેકીશું. પાછળની સાઈડ આપણે ઓછું શેકીશું, આપણે એને કાચી જ રાખવાની છે. આપણે જે ડિઝાઇન tacos ની જોવે એ પાછળની સાઈડ આપણે રાખીશું. હવે ઊંધી કરી અને આ સાઈડ એકદમ તમારે એને પરફેક્ટ એવી શેકી લેવાની છે. તો આ રીતે પ્રેસ કરશો એટલે ડિઝાઇન એકદમ સારી એવી આવશે અને બીજી સાઈડ છે એ કાચી રહેશે. અને એ જ રીતે આપણે બીજી બધી પણ રોટલીઓ શેકી લઈશું. તો 20થી 22 જેટલી કેવી નાની મોટી બનાવો એ રીતે રેડી થશે. હવે મેં ટમાટો કેચઅપ 1થી 2 ટેબલ સ્પૂન જેટલો અને એમાં અડધો ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી મિક્સ કરી દીધી અને આપણે આ રીતે રોટલીઓ છે એના પર સ્વાદ પ્રમાણે, તો મિશ્રણ થોડું તીખું પણ બનશે અને થોડું ખાટું મીઠું ટમાટો કેચઅપના લીધે થઈને થશે. અને આ રીતે આપણે બધી જ રોટલીઓ પર શેઝવાન ચટણી અને ટમાટો કેચઅપનું મિશ્રણ ફેલાવીને લગાવી દઈશું. અને પછી જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ તમારે 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર આ રીતે વચ્ચેની સાઈડ જ મૂકી દેવાનું છે. તો આ રીતે અને આ રીતે વચ્ચેની સાઈડ તમે મૂકી દો અને હલકું તમારે એને પ્રેસ કરી લેવાનું છે એટલે tacos જેવો પ્રોપર એનો શેપ આવશે. અને હવે એના પર આપણે મોઝરેલા ચીઝ કે પછી પિઝા ચીઝ હોય એ તમારે લેવાનું છે. તો આ રીતે આપણે થોડું થોડું ચીઝ આ રીતે ખમણી લઈશું. ઓલરેડી આપણે અંદર ઉમેર્યું છે પણ થોડા ચીઝી આ tacos લાગે એટલા માટે ઉપરથી પણ થોડું તમારે ઉમેરી દેવાનું.
અને પછી આ રીતે ફોલ્ડ કરવાનું અને પ્રોપર tacos નો શેપ તમારે આપી દેવાનો. હલકું તમે ફોલ્ડ કરો પછી આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો શેપ tacos નો આવી જશે. તો હલકું પ્રેસ કરી અને tacos નો શેપ આપી દેશું. આ રીતે બધા જ tacos આપણે રેડી કરી લઈશું. આ રીતે tacos રેડી થઈ જાય એટલે આપણે એને તવા પર શેકી લઈશું. શેકવા માટે નોનસ્ટિક તવો મેં હલકો ગરમ કર્યો છે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. બટર આ રીતે ફેલાવી દઈશું અને એના પર આપણે tacos જેટલા આવે એટલા આ રીતે એક સાઈડથી કૂક થઈ જાય એટલે એક સાઈડ જ પહેલાં બધા આ રીતે મૂકી દઈશું અને 1 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. ઉપરની સાઈડ પણ થોડું થોડું આ રીતે બટર લગાવી દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું. પછી 1 મિનિટ જેવું થાય એટલે નીચેનો જે ભાગ છે એને પણ તમારે પ્રોપર કૂક કરવાનો છે. તો આ રીતે લેયર છે બહારના એ પણ ક્રિસ્પી થઈ જશે, એટલે એકદમ ક્રિસ્પી અને સ્ટફિંગ ખૂબ જ ટેસ્ટી એવું, તો બહુ ટેસ્ટી એવા tacos તમારા બનશે. તો હવે આપણે એને બધા tacos ને વચ્ચેથી પણ આ રીતે ઊભા કરી અને કૂક કરી લઈશું. તો 3 મિનિટ જેવું લાગશે, 1 મિનિટ 1 મિનિટ એવું બે સાઈડથી, એટલે 2 મિનિટ અને પછી વચ્ચે 1 મિનિટ જેવું, એટલે આ રીતે tacos તમારા તૈયાર છે. અને ગરમ ગરમ tacos ને સર્વ કરીશું. આ જ રીતે બીજા બધા tacos પણ બનાવી લઈશું. આ tacos એકલા પણ તમે ખાઈ શકો, ટમેટો કેચઅપ સાથે પણ તમે સર્વ કરી શકો. તો એકવાર બાળકોના વેકેશનમાં નાસ્તો તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ veg tacos કે રોટલીના લોટનો નાસ્તો કેવો લાગ્યો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.